જગન્નાથ મંદિરના રત્ન ભંડારને ખોલી દેવામાં આવ્યું છે. લાંબા સમય બાદ આ ખજાનાને ખોલવામાં આવ્યો છે. જણાવવામાં આવી રહ્યું છે કે અલગ અલગ પ્રકારના હીરા, ઝવેરાત અને સોનાથી ભરેલા 12 બોક્સની સાથે એક તિજોરી પણ છે. હાલ જગન્નાથ મંદિરમાં રત્ન ભંડારથી શું મળ્યું છે તેની ઓફિશિયલ જાણકારી સામે આવી નથી. અત્યાર સુધી આ સામાનોની ઇન્વેન્ટરી થઈ નથી. આ ભંડારના સમારકામ બાદ કરવામાં આવશે. તો માહિતી અનુસાર પહેલા 1805માં ચાર્લ્સ ગ્રોમની તરફથી ખજાનાનું ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું હતું. તે સમયે 64 સોના ચાંદીના આભૂષણ હતા. સાથે જ 128 સોનાના સિક્કા, 1200 સિક્કા અને 1297 ચાંદીના સિક્કા, 106 તાંબાના સિક્કા અને 1333 પ્રકારના કપડાં હતા. રિપોર્ટ્સ અનુસાર 12મી સદીમાં મંદિર બન્યા બાદ 15મી સદીમાં સૂર્યવંશી રાજા મહારાજા કપિલેન્દ્ર દેવે મંદિરને ખૂબ જ દાન આપ્યું. તે સમય દરમિયાન કપિલેન્દ્ર દેવે મંદિરમાં સોનું, ચાંદી અને કિંમતી હીરા દાન કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.